તો હેલો દોસ્તો, આજે આપણે આવ્યા છે એક સુંદર મજાના બગીચાની અંદર. તો અહીંયા અલગ અલગ પ્રકારના બધા ઝાડવા છે, તો આપણે જોશું અને હું તમને પણ બતાવીશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હું પહેલાં તમને બતાવું આ શું છે. આ આ ફળ છે એક ખાવાનું, તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો. આ છે, હું તમને કહી દઉં, આ છે ડ્રેગન ફ્રુટ અને જામફળી છે, ખારેક છે. તો હું તમને આખા બગીચાની અંદર જેટલા ઝાડવા છે અલગ અલગ પ્રકારના, તમે જોયા પણ નહીં હોય એવા બધા છે, તો હું તમને બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે આખા બગીચાની અંદર જઈએ અને જોઈએ. તો દોસ્તો, આ છે અમારો કૂતરો એક, એ પણ આપણી સાથે સાથે બગીચાની અંદર આવશે જોવા માટે. આ છે કૂતરો આપણો. તો દોસ્તો, આ છે ડ્રેગન ફ્રુટ અને આ છે ખારેકનું ઝાડ. જો આ આખા ખેતરની અંદર ખારેક છે અને આ છે જામફળ છે, લીંબી છે, બોર છે, ઘણા બધા ઝાડવા છે. કેરનું પણ ઝાડવું છે, પણ દોસ્તો કેર તમે જોઈ નહીં હોય એવી અલગ પ્રકારની છે. તો આપણે બોર જોવા જઈએ. બહુ મોટા મોટા બોર છે, બસો ત્રણસો ગ્રામના બોર હોય ને પાંચસો ગ્રામના બોર, એવા મોટા મોટા બોર છે, એ આપણે જોવા જઈશું. તો દોસ્તો, બોર આજે ઉતાર્યા હતા અને ઉતારી લીધા છે, એટલે આપણે અહીંયા એક બોયડી છે ત્યાં આપણે જઈએ, જોઈએ જોવા મળે છે કે નથી.
દોસ્તો, આને હું ફેંકું છું અને આ કૂતરો એને લઈને આવશે. જો લઈને આવે, એ જો ફેંકી દીધું. હવે બીજું. તો દોસ્તો, આજે આપણે આ વિડીયોની અંદર ફૂલ વિડીયો નથી બનાવવો, જે બધી વસ્તુનો એક કાલે વિડીયો હું બનાવીશ અને તે વિડીયોની અંદર હું આ જેટલા બગીચામાં ઝાડવા છે એ બધાય ઝાડવાનો હું એક વિડીયો બનાવીશ. તો આ વિડીયોની આ વિડીયો હું ટૂંકો બનાવ્યો છે, તો અગલી વિડીયોની અંદર તમને આખા બગીચાનો વિડીયો જોવા મળી જશે. બધા જેટલા ઝાડવા છે એટલા બધા ઝાડવાનો હું વિડીયો બનાવીશ. આ વિડીયોની અંદર બસ આટલું જ, અને મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરજો પ્લીઝ.